હું ગામડાનો રહેવાસી આ મારી છોકરી અડધી કલાક પહેલા વેફર લાવી દુકાને કરિયાણાથી આ બાલાજી વેફર માં ઉંદરો નીકળ્યો આ મારી છોકરી ખાઈ ગઈ હોત તો જવાબદારી કોણ લે બાલાજી કંપની લે કે કોણ લે આ જો રિચ્છી સરનો ઉંદરો છે આમાં આ વેફર આ છોકરી લઈને આવી હતી મોકલવી સીમી ન્યૂઝ ઉપર

¿Dónde? Malva.